મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આપણે વાળ કપાવવા આવી ગયા છે અમેરિકાના સ્પેશિયલ વાળંદ પાસેથી, કારણ કે અમેરિકા ટ્રેનિંગ લઈને કેટલા દિવસની, 15-20 દિવસની લીધી હતી ને? 15-20 દિવસની એને અને આ ભાઈ આપણે ટ્રેનિંગ લીધી હતી. અને આપણે જોઈએ કે હાલો ભાઈ, ખરેખર આના વાળ આજ કેવા કાપે, કારણ કે અમેરિકાના માણસ તો ત્યાં તમને ખબર જ છે કે એની પાસે ટેકનિક સારી સારી હોય વાળ કાપવાની. આમ જોઈ શકો છો તમે, એટલા વાળ કાપી નાખ્યા કે ઘરે ખૂટતા જ નથી અહીંયા. તો આપણે આજે એને ટ્રાય કરવા આવી ગયા કે ભાઈ અમેરિકાના વાળંદ કેવી રીતના વાળ કાપે, કારણ કે હવે ભાઈ વાળ કાપવા દઉં ને હારા મારા આપણે બધી કટ તમને આવડે ને?
હમ.
ક્યાં ક્યાં એમાં વાળ કાપવાના હોય? હે, એમાં ક્યાં ક્યાં ઓલી સ્ટાઇલ કી કી આવે?
ટુ સાઈડ આવે, વન સાઈડ આવે, ટુ સાઈડ આવે.
હે, ટુ સાઈડ આવે, વન સાઈડ આવે, પછી
હમ.
બધી રીતના આવે ને. તો મિત્રો, આપણે અત્યારે વાળ કાપીને જોવાના છીએ કે ભાઈ હવે આ અમેરિકાના માણસો છે એ આપણે વાળ કાપીને કેવી રીતના કંઈક કટ કરી દે. સુવિધા તો બધી સારી છે, એસીની સગવડતા છે, તમ તારે કાંઈ વાંધો નથી, એટલે કસ્ટમરને કાંઈ પ્રોબ્લેમ ના પડે, બધી રીતના સુવિધા આપે છે, કાંઈ વાંધો નથી ને. કેટલા રૂપિયા લ્યો તમે વાળ કાપવાના?
80 રૂપિયા.
કેટલા?
80 રૂપિયા.
80 રૂપિયા ફક્ત. હાવ સસ્તામાં સસ્તા ભાવમાં એને વાળ કાપી દે છે. અને સ્પેશિયલ અમેરિકા એને ટ્રેનિંગ લીધી છે વાળ કાપવાની. તો આપણે એ ભાઈ પાસે આજે જોવાના છીએ કે ભાઈ અમારા વાળ કેવી રીતના કાપી દે, પછી તમને દેખાડવા છે ને કે ભાઈ કેવી રીતના જો અમારા વાળ કાપ્યા. સુવિધા તો બધી સારી જ છે, અત્યારે ટેકનોલોજી વધી ગઈ છે. તો જોઈ શકો છો તમે અહીંયા બધી જાતની ડ્રાય રાખેલી છે, ટીશ્યુ પેપર પણ રાખેલા છે કે એને કસ્ટમરને ક્યાંય પણ લોહી નીકળે દાઢી કરવા ટાણે ત્યારે પણ આપણે ટીશ્યુ પેપરનો ઉપયોગ કરીને હે ને આપણે એને કાંઈ પણ પ્રોબ્લેમ ના આવે. તમે આ જોઈ શકો છો, આમાં હે ને જો આ ફુવારો છે, તો ફુવારામાં રાણી છે ને એક બાજુ રાજા છે, એવી રીતના આમ બધું આમ સુવિધા સારી મારેલી છે. બધી જાતના ફેસ વોશ રાખેલા છે, એટલે કાંઈ ઘટવા પણ કાંઈ છે જ નહીં. અને જો કસ્ટમર ખૂટતા જ નથી, બધાય કસ્ટમર અહીંયા જ આવે છે, કારણ કે ભાઈ નવી નવી ટેકનોલોજીથી વાળ કાપતા હોય તો હરેક માણસ ત્યાં જવાનું જ છે. એટલે ભાઈ તમે કાપી દો ને, હવે કેવા કાપીએ એ જોઈએ, બરાબર?
હા.
તમારું પછી રેટિંગ આપશું. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો, એને જોઈએ આપણે કે આ ભાઈ ને આપણે કેવા વાળ કાપી દે. મિત્રો, ફાઇનલી વાળ ગયા છે એને તમે જોઈ શકો છો કે કેવી રીતના વાળ કાપ્યા છે. આ અમેરિકાના વાળંદ છે તો થોડો ઘણો થોડોક ફરક આવ્યો છે. આમ જોવો તમે કટ ને બધું, ખરેખર ઓછા ટાઈમમાં છે ને આપણે વાળ કાપી દીધા છે. અને કસ્ટમર એટલા આવે કે તમે વાત જ ના પૂછો. મેં તમને પહેલા પણ દેખાડ્યું હતું ને કેટલી 15-20 મિનિટ થઈ ને વાળ કાપવામાં?
20 મિનિટ.
20 મિનિટ થઈ વાળ કાપવામાં. એટલે જો હજી બીજા 3-4 કસ્ટમર એટલા આવી ગયા છે કે એને ગ્રાહક અત્યારે બહુ આવી પડ્યા, કારણ કે બહારના માણસો ડાયરેક્ટ વાળ કપાવવા આવે તો ફરક તો પડી જાય ને. તો મિત્રો, તમારે પણ વાળ કપાવવા હોય ને તો હું તમને કોમેન્ટમાં તમે જણાવી દેજો, હું તમને એને એડ્રેસ આપી દઈ, તમે અહીંયા વાળ કપાવી શકો છો અને સારી સુવિધા આપે છે. જો વાળ કાપી દે, દાઢી પણ છે ને તમારી સેટ કરી દે છે. જો દાઢી અલગથી કરાવીએ તો કેટલા રૂપિયા લે?
40.
40 રૂપિયા અલગથી લે દાઢી કરવાના. એને નવી જ બ્લેડ વાપરે છે, હરેક કસ્ટમર પાસે એને નવે નવી જ બ્લેડ વાપરે છે. બીજી આપણે આ હજીયા મારે ને એ નવે નવી જ બ્લેડ વાપરે, એમાં કાંઈ છે ને કે એવું નથી, એકને એક બ્લેડ નથી વાપરતા ને ભાઈ તમે. અને બધી સુવિધા મળે. જો કોઈ પણ માણસ અહીંયા અંદર આવ્યો હોય તો અત્યારે ગરમીનું વાતાવરણ છે તો અહીંયા એસી ની પણ સુવિધા રાખી દીધી છે, તમે જોઈ શકો છો, એસી પણ રાખી દીધું અને બધી જ સુવિધા સાથે એને કમ્પ્લીટ કામ કરવામાં આવે છે. તો તમારે પણ વાળ કપાવવા હોય તો હે ને તમે કોમેન્ટ કરી દેજો અને આપણા આ ભાઈના નંબર એને તમને રૂબરૂ આપી દેજો. તો મિત્રો, અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.